હીરા વિશે વાત કરીએ ત્યારે તમારા મગજમાં સુરત શહેર આવે છે. ભારતના ગુજરાત પ્રાંતમાં સુરત બીજા ક્રમનું સૌથી મોટું શહેર છે અને વિશ્વના અન્ય કોઈપણ સ્થળ કરતાં વધુ હીરા ઉત્પાદન પ્રવૃત્તિના કેન્દ્ર તરીકે જાણીતું છે. આ શહેર એક હજાર નવસો સાઠના દાયકાની શરૂઆતથી વિશ્વના સૌથી મોટા હીરા ઉદ્યોગનું ઘર છે. સુરત સમગ્ર વિશ્વમાં ડાયમંડ પોલિશિંગ, કટિંગ અને ક્રાફ્ટિંગ માટેનું સૌથી મોટું માર્કેટ છે. હકીકતમાં, પૃથ્વી પરના તમામ હીરાની કટિંગ અને પોલિશિંગમાંથી નેવું ટકા સુરતમાં થાય છે. સુરતમાં નજીવી માત્રામાં હીરાનું ઉત્પાદન થાય છે, જો કે ઓછા વેતનવાળા કામદારોની ઉપલબ્ધતા અને આંતરરાષ્ટ્રીય બજારની હાજરીને કારણે સુરત હીરા પોલિશિંગ ઉદ્યોગમાં પ્રચલિત છે. ડાયમંડ કટિંગ અને પોલિશિંગ ઉદ્યોગની શરૂઆત એક હજાર નવસો સાઠના દાયકામાં થઈ હતી, જ્યારે સૌરાષ્ટ્રના પટેલ સમુદાયના કેટલાક ઉદ્યોગસાહસિકોએ રફ હીરાની આયાત અને પોલિશ્ડ હીરાની નિકાસ કરવાનું શરૂ કર્યું હતું. આ ઉદ્યોગ એક હજાર નવસો એંસીના દાયકા સુધી ધીમે ધીમે વિકાસ પામ્યો અને ત્યારબાદ ઝડપી વિકાસ થયો. બીજા વિશ્વયુદ્ધે સુરતના વિકાસમાં વધુ મદદ કરી. એસઆરકે એક્સપોર્ટ્સના સ્થાપક અને ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા સમજાવે છે. એક હજાર નવસો ચાલીસ પહેલા હીરા કટિંગ અને પોલિશિંગનો ધંધો યાંગોન, મ્યાનમાર, રંગૂન, બર્મા તરીકે ઓળખાય છે ત્યાં હતો. મ્યાનમાર પર જાપાની આક્રમણને કારણે હીરાના કારીગરો તેમના વતન સુરતનવસારી, ગુજરાત, ભારત પાછા ફર્યા. ધોળકિયાના જણાવ્યા અનુસાર, રંગૂનમાં રફ હીરા મોકલનારા વેપારીઓ સુરતમાં શિફ્ટ થયા હતા. જરી ઉદ્યોગ પહેલાથી જ પટેલ સમુદાયના નેતૃત્વમાં ખીલી રહ્યો હતો. તેમની ઉદ્યોગસાહસિક વૃત્તિના પરિણામે તેઓ હીરાના કટિંગ અને પોલિશિંગમાં સામેલ થયા. બે હજાર એક અને બે હજાર આઠની વચ્ચે સુરતમાં વાર્ષિક કુલ સ્થાનિક ઉત્પાદનમાં એક એક પાંચનો વધારો થયો હતો, જે કોઈપણ ભારતીય શહેર કરતાં સૌથી વધુ છે. સુરતના હીરા ઉદ્યોગને નવી ઊંચાઈ પર લઈ જવા માટે સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરત ડાયમંડ બુર્સ એ હીરાનું વેપાર કેન્દ્ર છે, જે ડ્રીમ સિટી, ખાજોદ, સુરત ખાતે આવેલું છે. આ પ્રોજેક્ટને પ્લેટિનમ પ્રિસર્ટિફાઇડ ગ્રીન બિલ્ડિંગના રેન્કિંગ સાથે વખાણવામાં આવે છે. તે ભારતનું બીજું ડાયમંડ ટ્રેડિંગ હબ છે અને વિશ્વનું સૌથી મોટું કોર્પોરેટ બિલ્ડિંગ છે, જે સુરત, ગુજરાત સ્થિત છે, જે હાસઠ લાખ ચોરસ ફૂટની ઉપલબ્ધતા સાથે પાંત્રીસ પોઈન્ટ પાંચ ચાર એકરમાં ફેલાયેલું છે.
રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વેપારીઓ માટે ચાર હજાર ઓફિસોનો સમાવેશ કરતો વિસ્તાર બાંધવામાં આવ્યો છે. દરેક કચેરીઓ ઉત્કૃષ્ટ રીતે ડિઝાઇન કરાયેલા લેન્ડસ્કેપ કોર્ટને જોઈ રહી છે, જે પંચતત્વની વિભાવના પર ડિઝાઇન કરવામાં આવી છે. હું છું તમારો દીપક ઘેટિયા. હું રત્નકલાકાર છું અને બ્લોગર છું. મને નવા લોકો સાથે જોડાવાનો, નવી વસ્તુ શીખવાનો, શેર કરવાનો અને યુટ્યુબ પર ધાર્મિક કહાની અપલોડ કરવાનો પ્રયાસ કર્યો છે. યુટ્યુબ પર મારા અભિપ્રાય રજૂ કરવાનો શોખ છે. હું છું સાચો સુરતી. જો તમે પણ સાચા સુરતી હોવ તો મારી વાતોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.